ઇન્દ્રનીલભાઈ, શું કહેશો? ખાસ તો મેળાને લઈને અત્યારે જે વિવાદ સર્જાયો છે, કોઈ પણ અત્યારે કોઈ અધિકારીઓ મેળાને પરવાનગી દેવા માટે મંજૂરી નથી આપી રહ્યા. ખાસ તો જે ધારાસભ્ય છે તે પણ અત્યારે પીછેહટ કરી રહ્યા છે, સાંસદ છે તે પીછેહટ કરી રહ્યા છે. કલેક્ટરને સત્તા હોવા છતાં કલેક્ટર મેળાને પરવાનગી છે તે નથી આપતા.
લોકશાહીમાં બધી વાતને લોકોએ સમજવાની જરૂર હોય છે. આવું શા માટે થઈ રહ્યું છે? rajkot સૌરાષ્ટ્રનું કેપિટલ કહી શકાય અને બહુ પુરાની આખી વ્યવસ્થા છે કે મેળો સૌથી મોટો સૌરાષ્ટ્રનો રાજકોટમાં થાય. હવે રાજકોટમાં શું કરવામાં આવી રહ્યું છે? રાજકોટને ભાંગવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. મેળો ન થવો જોઈએ, કન્સ્ટ્રક્શનમાં તમારે rajkot અટકે એવા આવી બધી વ્યવસ્થાઓ કોર્પોરેશન સરકારમાંથી થાય. rajkot ઉપર શું કરવા જઈ રહ્યા છો? ત્યારે જડેશ્વર થાય, જામનગરના મેળા થાય, આપણે તરણેતરના મેળા, ગામે ગામ મેળા થાય ને બધી જ એમાં રાઇડ્સ હોય અને અહીંયા ફક્ત રાઇડ્સનું કાઢી અને મેળો કરવાની એ એ વ્યવસ્થા ને બી વ્યવસ્થાની વાત છે એ ચાલી ન શકે. મારી અને ખાસ કરીને કેને કે એ લોકોની ભાષામાં નીચેથી લઈને ઉપર લગી, એટલે કે કોર્પોરેટરથી લઈ અને પાર્લામેન્ટ સુધી એમના પ્રતિનિધિઓ છે. શું એમના પ્રતિ આ કોર્પોરેટર હોય, મેયર હોય, ધારાસભ્ય હોય, એમપી હોય, શું બધા રાજકોટના પ્રતિનિધિઓ નપાણિયા છે કે સરકારી તંત્ર જે ઈચ્છે તે કરે અને રાજકોટની ગરિમા માટે તમે કાંઈ ન કરો એવા નપાણિયા લોકોને ભાજપના સિમ્બોલ ઉપર તમે ચૂંટીને મોકલા છે કે નહીં, એવો લોકોએ આમાં વિચાર કરવો રહ્યો. અને આ મેળો હું અહીંયા આજે આ માધ્યમ દ્વારા હું કલેક્ટરને કહેવા માંગીશ કે આ મેળાની મંજૂરી કોઈ એવી અઘટિત વિના ન બને એવી તકેદારી રાખી પણ એને સંપૂર્ણપણે એ એ મેળો થાય એની તકેદારી રાખે. અમારે એમાં કાંઈ જાજુ ન કરવું પડે. કાં તો ભાજપના લોકપ્રતિનિધિઓ જાગે, કલેક્ટરને સમજાવે અને કલેક્ટર છતાં ન સમજે તો એમના હાથની વાત છે. રાજકોટની આ ગરિમાને, આ એની એક વ્યવસ્થા જે સદીઓ પુરાની છે એ ન તૂટે એનું કલેક્ટર ધ્યાન રાખે એવું હું આહવાન કરું છું ને એમાં અમારે કાંઈ ન કરવું પડે એવી અપેક્ષા સાથે બધાને જય હિન્દ પણ કહું છું.
ખાસ એક લાખ લોકોની રોજગારીનો પણ સવાલ હોય છે લોકમેળો.
કોઈ પણ પરંપરા હોય એ જળવાવી ખૂબ જરૂરી હોય છે, અને જ્યારે પરંપરા બની હોય ત્યારે ખૂબ લોકો એના એના આધારિત એનું જીવન બનાવીને બેઠા હોય, એ લોકોનું પણ ધ્યાન રાખવામાં ન આવતું હોય ત્યારે આ ખૂબ ગંભીર બાબત છે. તંત્ર અને ભાજપના ચૂંટાયેલા રાજકોટના પ્રતિનિધિઓ આને ગંભીરતાથી લે એવી એમને હું ટકોર કરું છું.